હર કિંમત પર સબકા ધ્યાન આકર્ષિત કરે. 48 લોમાંનો લો નંબર 6, કોઈપણ કિંમતે બધાનું ધ્યાન આકર્ષિત કરો. હર ચીજ का મૂલ્યાંકન देखने के આધાર પર કિયા જાતા હૈ. અત્યારે મોઢા જોઈને સાંડલા કરે. તમે કોઈને પાસે BMW car જુઓ, સારા કપડાં જુઓ, તો સારી સારી વસ્તુ જોઈને એના આધારે આપણે મૂલ્યાંકન કરતા હોય કે આ ધનવાન છે કે ગરીબ છે. તૂટલા ફૂટલા સંપલ હોય, અસ્ત વ્યસ્ત હોય તો એની સાથે એવી રીતે વર્તન થાય અને જે વધારે એટ્રેક્ટિવ લાગતા હોય એની સાથે એવી રીતે વર્તન થાય. તો એની વાત કરી છે, હર ચીજ का मूल्यांकन देखने के आधार पर किया जा सकता है. जो नजर नहीं आता उसका कोई મૂલ્ય ही नहीं होતા. જે નજર નથી આવતું એની કોઈ વેલ્યુ નથી, કોઈ કિંમત નથી. इसलिए भीड़ का हिस्सा न बनकर गुमनामी में दफन होकर न रहे. એટલે તમારે ભીડનો હિસ્સો નથી બનવાનો, એનાથી અલગ હટકે હટકે વિચારવાનું છે. ગુમનામી में દફન ન હોકર, તમારે ગુમનામ નથી થઈ જવાનું, બધાથી કટ ઓફ નથી થઈ જવાનું, જંગલમાં નથી થઈ જવાનું, બધાની નજરમાં રહેવાનું છે. જો ઉપર પાવરમાં રહેવું છે, ઉપર તમારે પ્રગતિ કરવું છે, તમે મહત્વકાંક્ષી છો, તો એની વાત છે. સબ પર હટકર દિખે, બધા કરતા અલગ દેખાવ. હર કિંમત પર લોકો કી નજર મેં રહે, ગમે એ કિંમતે તમે માણસોની નજરમાં રહ્યો છો. ઘણી વાર જોઈશ ને, હીરો હિરોઈન છે કે કોઈ રાજનેતા છે, વિવાદાસ્પદ ટિપ્પણી કરી અને સતત ચર્ચામાં રહેતા હોય, એની પાછળનું કારણ એ જ હોય છે અને બીજો કાંઈ મતલબ નથી હોતો, એ માત્ર ચર્ચામાં રહેવા માંગતા હોય છે. नीरस और भीरु जनता से ज्यादा महान और ज्यादा दिलचस्प और ज्यादा रहस्यमय देखकर ऐसा चुंबक बन जाए जो सबका ध्यान अपनी तरफ खींचे. નીરસ અને ભેરું, ભેરું એટલે ડરાવનું, નીરસ એટલે રસ વગરનું. આ જનતાને એની સાથે સરખાવી છે. પોતાને જો આપણે મહાન શક્તિઓ પર લઈ જવા હોય, આ તો એક એક્સ્ટ્રીમ લેવલ માઇન્ડસેટની વાત છે કે આ જે ઉપર પદ છે તો નાની જનતાને, જે સામાન્ય જનતાને કેવો માને છે? નીરસ અને ભેરું એટલે કે ડરાવની. જ્યાદા મહાન ઓર જ્યાદા દિલચસ્પ ઓર જ્યાદા રહસ્યમય દેખકર એસા ચુંબક બને. તમારે વધારે રહસ્યમય અને વધારે રસપ્રદ બની અને ચુંબકની જેમ આકર્ષક દેખાવાની વાત કરી છે, તાકી સબકા ધ્યાન અપની તરફ ખીચ શકે. બધાનું ધ્યાન પોતાની તરફ ખેંચવા માટે આ શક્તિનો 48 નિયમમાંથી નિયમ નંબર 6 હતો.